મારું ને રાહુલની સગાઈ થઈ, એવી રીતના અમે ઓળખીએ છીએ.
એવી રીતે છે અને અમે સગા પણ છીએ. એટલે ચોથી પેઢી થાય.
તો આમાં હું બધું બહુ ગૂંચવાવ એટલે મને આમાં ખ્યાલ ન આવે, પણ મતલબમાં અમે મળ્યા હતા આવી રીતના કે
હું છે ને વહી જાઉં છું. આ બે ને એક એક લાકડી લઈ આવી દેજે અને બે ભલે એના માથા ફોડી નાખે, બાકી હું વહી જાઉં છું.
ના, નહીં જાય, નહીં, નહીં જાય, નહીં લાગે, નહીં.
મારે રહેવું જ નથી. એક મારે અને બે બે બા આમ બાજે, મારે શું કરવાનું?
મારે ચવાના તે અને પનિશમેન્ટ આપવાની. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. સાથે આજનો વ્લોગ ચાલુ થઈ ગયો છે અને તમે અત્યાર સુધી હાઇલાઇટ જોઈ લીધી અને આપણે હવે કન્ટિન્યુ કર્યું વ્લોગ. અને વૃક્ષોને પણ સરસ મજાનું ગુડ મોર્નિંગ. અને પ્રિયાંશે જો જાગતા વેત એનું યુદ્ધ ચાલુ કરી દીધું. તમે શું ચડ ઉતર ચાલુ કર્યું? પ્લાન આપી આવ્યા? શું આપ્યો પ્લાન?
ઇલેક્ટ્રિશિયન આવ્યો હતો ને તો એનું પ્લાન આપવા
બધું આપી દીધો પ્લાન, હરખો આપી દીધો. મનમાં બે હાડ્યો હતો કે નહીં? ભાઈ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, બોલો.
તો ભાઈને આજે ફેવરિટ શાક છે ને એટલે ટિફિન લઈ જાઉં છું.
હા, આજે ફેવરિટ શાક છે મારું ચોળીનું અને હું ટિફિન લઈ જવાનું.
તમે બધા કરતા ફેવરિટ શાક સોળીનું જ ને કે બીજું એકેય ભાવે?
ચોળી અને બીજું નથી ભાવતું.
કારણ કે બીજું એકેય શાક મેં તમને ખાતા નથી જોયા.
આમાં મજા આવે.
હું ટીવી ઘડી ખાઈ ગુડ બોલ. પ્રિયાંશનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે જઈએ મમ્મી પાસે.
ડબ્બા મૂકી દેવાનું.
ટિફિન ભરાઈ ગયું મારા ભાઈનું? કેટલું ભર્યું?
બે રોટલી અને આ એટલું શાક,
એમ નહીં, હમણાં જરીક અમથી ડબ્બીમાં શાક ને બે રોટલી ગયો તો.
આ એને એટલું જ હોય.
તો ચાલો આપણે મમ્મી પાસેથી આજનો સુવિચાર લઈ લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
ભૂલાઈ ગયું
હા,
મમ્મી?
ગરમી બહુ થાય છે એટલે બધું મગજમાં યાદ હોય ને બધું બાષ્પીભવન થઈ અને ઉડી જાય છે.
वाह वाह मम्मी वाह, आज का सुविचार मम्मी ने दे दिया है। वो जो गर्मी है ना वो बहुत बढ़ रही है ना, तो મમ્મી को
इस दुनिया में हमें गर्मी से कोई बचा नहीं सकते और उससे ज्यादा कोई परेशान नहीं कर सकते।
એવું ન હોય હો મમ્મી, ઇમ્પોસિબલ વસ્તુ એ તો આપણે હવે રહેતા નથી ને એટલે.
બનાવવું છે બનાવ.
બાકી છે ને ગરમીમાં
બનાવવાનું નથી લાવતા આમાં. ત્યાં છે ને અવડા અવડા નાના બે મૂકાવી દેવાશે.
ન્યા હું મુકાવું, ન્યાય કાચ,
એટલે અવડા અવડાના નાના ત્યાં ફ્લાવર પોટ મૂકશું. હેરસ્ટાઈલનો ફોટો પાડવી ને ત્યાં ફ્લાવર પોટ આમાં હેરસ્ટાઈલનો ફોટો પાડવી. હવે સમજાઈ ગયું?
એટલે કાચના હોય તો મુકાય ને, એ નાના નાના મુકાઈ દેવાય ફ્લાવર પોટ હોય.
તને કહો, પંખા લાવવા હોય તો હું લેતો આવું.
હું પંખાને ઘડી ખમો.
એટલે કયા પંખા લાવવા છે એમ?
તો ગુડ મોર્નિંગ.
Good morning.
તે તો બહુ જલ્દી નાઈ લીધું, કેમ નાય?
સ્વિચ આવવાની છે ને, હમણાં ભાઈ સ્વિચ લઈને આવે છે ને
મારી નાવાની.
નહીં.
હમ
શીશ આપણે લાવવાની છે, હું લાવી દેતો આવી.
મારી ટ્રીક છે નાવાની.
કેવી છે તારી સ્ટ્રીટ? કેવી છે?
એની પાસે નથી એવી સીતું.
પૈસા આપે, પૈસા આપે, લેતા
તરત ખબર
બાકી નવા નાવાનું તારા અંકલ જો કોપી તારા અંકલ ની કહું તો કઈ વસ્તુ વાર ન લાગે.
જાઓ.
એ આ કહું છું તું ના કેમ તેટલું બધું જલ્દી નાઈ લે એમ. તે કે ખબર નહીં એ મારી સ્ટીક છે એમ. તો મેં કીધું છે
એને કાકાની બેન સ્ટીક હોય.
એની ને એના કાકાની અલગ સ્ટીક. ગયા આવ્યા ગયા આવ્યા, હું તો કેમ નાતા હશે? यू गए और यू आए, आप जब देखते देखते ही वो बाहर भी आ जाते हैं नहाने।
આઈ નવ વાગી ગયા પછી.
कितने एक्साइटेड है आपकी पार्लर की इसे रिनोवेशन चल रही है और वो जो है ना वीआईपी पार्लर हो जाएगा।
और आज मेले पे जाना है, आज मेले में जाना है।
वो तेरी मम्मी को पूछ, मेरे को नहीं।
મેલા તો તેરે પાપા તો ગયે ટિફિન લેકે.
चले गए पापा।
और
હું ઓરવો કાલે અહીં મેળો આમ જોયો તો આમ
તમે કીધું
એ રાહુલને મેં કીધું ને, મેં કીધું હાલો ને મેળામાં છે, એ કે અહીંયા હું લઈ જઈશ, અહીં થયો છે ને
અહીંથી આવતા હતા ને, આમ આવતા હતા ને તે સગડોળ ઓલો જોઈ ગયો કે જાય સગડોળ જોઈ કે એમ.
કે બહુ સારું ત્યાં છેક જાવું તી કે અહીં સારું જ છે એ કે એમ. જાશું આપણે ફ્રી શું
એ શું જાણે નહીં, આજે જ તે જાવ બપોર પછી તમ તારે ભલે ભલે લોકોને આવડે એકલો લઈ જાવ.
ક્યાં? ના ના તાર નાવું છે. સારું હાલો,
આપણે આજ રોંઢે જાશું, ડેડી નો કાંઈ નહીં, અહીંયા આપણે જાશું, તું આપણે ત્રણેય અને આંટી ને હું, પાંચ.
બાની લેતો જવાય ને, બાનું કામ છે?
તો કેટલા જણાને કેમ લઈ જવા
એક ફેરો માર દે,
એમ નહીં, એક ગાડીમાં ચાર નો બી શકે.
એમ થોડું.
પપ્પા નો મૂકી જાય. જોશું હવે, હજી રોંઢો પડવા દો, કોને ખબર પ્લાન ક્યારે બને ને ક્યારે કેન્સલ થઈ જાય, કાંઈ નક્કી જ નહીં.
એમાં એવું છે, જો આપણે લેટ આવ્યા હોય ને એ તો પછી ઘરે એક જણું હોય ને તો સારું પડે.
પીયુ તારે આવું છે મેળામાં?
હા
આવું છે? નો આય તો નહીં હાલે.
હું વાલી વાત કરું ને ત્યારે
હા હા, ભાભી એ છે ને કાચ તોડી નાખ્યો છે. આ સુકન સુકન ही होता है, कुछ अच्छा काम वो जो कांच टूटता है ना तो कुछ अच्छा काम होता है।
આમ જોજે પગમાં વાગે નહીં. છોટે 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 વાલે
और टुकड़े हुए हैं, मैं दिखा भी नहीं सकती आपको, इतने छोटे। ये देखो હાથમાં ન લેવાય મન ચાંકોર છે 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 તો હજી છે કણિયું જ છે.
મનુ એ હાથમાં ન લેવાય, એલી હાથમાં લે મને.
કે
એ સમેટતે હુએ કાચ. એ હમણાં મેં છે ને એ લિક્વિડ નું ડબલું ઢોળ નાખ્યું, ભાભીએ કાચ ફોડી નાખ્યો છે.
બસ જો કામકાજ હાલે બોલ ને.
હવે શું થવાનું છે?
હા તે હમણાં મોકલો.
હે શું લાગે છે હવે કઈ થાય?
હું મામીનું કામ પડ્યું.
ये देख सकते हैं आप कितना कांच कांच हो गया पूरे घर में
કાંઈ ન હા તે વે
જે કાચ છે,
और कांच टूट गया।
છે હા તે હમણાં મોકલું.
और वो जो शगुन होने वाला है ना वो बाद में पता चलेगा कि क्या शगुन होने वाला है।
શું કરો છો? હા બરાબર.
शगुन नहीं, सुकन होने वाला है।
જે કાચ છે મમ્મી.
તો શું લાગે છે હું સુકનમાં થાય? કાચ તૂટ્યું, કાચ તૂટ્યો છે એટલે કાંઈક તો થવું જ જોઈએ.
એ કઈ ખબર નહીં મને ભાઈ.
પાર્લરનું નવું રિનોવેશન હાલવાનું છે એટલે पार्लर का रिनोवेशन होने वाला है और वो कांच टूट गया है, इसलिए वो है ना शुभ ही माना जाता है, क्योंकि आज हमारा પાર્લર કા વો રિનોવેશન ચલને.
કીધું હા, તું હિન્દી બંધ કરી દે, ગુજરાતીમાં આવી ગયું.
હાલો, ગુજરાતી આપણું પ્યોર ગુજરાતી આવી ગયું છે અને કાચ તૂટી ગયો છે અને આપણે પાર્લરનું કામ ચાલુ કરવાનું છે અને શુકન થઈ ગયેલું છે. તો મનસ્વી હું લઈને ન ફરાય, વાગી જાય હો, લોહી કાઢ નાખી એક સેજ લાગ્યું હોય તો.
આ શનિવાર અને હનુમાન દાદાની છબીને કાચ આપણે તોડી નાખ્યો છે, એટલે હનુમાન દાદા એમ કહેતા હશે કે તમે આજ નક્કી કંઈક સારું કાર્ય કરવાના છો એમ.
છે કે એવું કીધું હનુમાન દાદા, એટલે કાચ તોડી નાખ્યું એટલે તો આપણે દર શનિવાર તોડી નાખવાનું.
હમ હા, એમ ન હોય, એમ ન હોય, અચાનક તોડ્યું હોય નહીં કહેવાનું.
એ વાત બરોબર, અચાનક તૂટે ને એને કહેવાય શગુન. પણ હાથે કરીને ગ્લાસ કાચનો તોડી નાખ્યું ને તેમ કેવી આપણે કે આમાં કાંઈક શગુન થાય ને કાંઈ ન થાય, શુકન બનાવ્યું કહેવાય, બને નહીં. મમ્મી કરી રહ્યા છે એમનું રીડ અને મમ્મી દેખાતા નથી. મમ્મી બહુ વ્યસ્ત છો તમે.
શું કરવાનું?
મમ્મી, એક ક્વેશ્ચન આવે છે વારે વારે આપણા વ્લોગમાં કે તમારા સાસુ તમને પહેલેથી કેમ ઓળખે છે, એનો આન્સર આપ્યો નહીં, તો હું તમને આજે ફાઇનલી આન્સર આપી દઉં.
હમ?
બધા કેટલા દિવસ પૂછે છે કે તમારા સાસુ કેવી રીતના પહેલેથી ઓળખે. અમે એક મેરેજમાં સાથે ભેગા થઈ ગયા, હું ને મમ્મી બંને ત્યાં અમે ભેગા થઈ ગયા મેરેજમાં. તો મમ્મીએ મને જોઈ એટલે એમને ગમ્યું, એટલે એને વાયવા કરી અને વાત એને કહેવાય ને કે વાત પહોંચાડી અને ડાયરેક્ટ એને એમ કીધું કે કે સગાઈની વાત એને પહોંચાડી અને અમારું મારું ને રાહુલની સગાઈ થઈ. એવી રીતના અમે ઓળખીએ છીએ.
એવી રીતે છે અને અમે સગા પણ છીએ.
હા,
રેશુના મમ્મી અને હું બે દેરાણી જેઠાણી થઈ છીએ. રેશુના જે દાદી છે એ મારા ફૈજી થાય છે અને મારા સસરા છે તે રેશુના દાદીના મામાના દીકરા થાય છે. એટલે એમ પણ અમે સંબંધી હતા. એટલે અમારે આ રેશુ છે એ ચોથી પેઢી થાય છે અને ચોથી પેઢીએ મેં રેશુની માગણી કરીને ભગવાનની કૃપાથી અમને તે મળી ગઈ.
આમ દૂરના એટલે આમ જોઈએ ને તો સગા મામા ફૂઈના ભાઈ બેન નહીં, મારા ગઢાબા અને મારા જ ગઢા સસરા બે સગા મામા ભાઈ બેન થાય, પણ આમ પેઢી ફરી જાય ને એટલે બધા કહે કે નહીં.
મામા ફઈના, સગા મામા ફઈના થાય. તારા ગઢા બાના બા છે ને એ મારા ગઢા સસરા છે ને એના સગા બેન, એટલે ચોથી પેઢી થાય.
બરોબર. હમ અચ્છા, તો આમાં હું બધું બહુ ગૂંચવાવ એટલે મને આમાં ખ્યાલ ન આવે, પણ મતલબમાં અમે મળ્યા હતા આવી રીતના કે
ઓળખાણ હતી ને એમાં વધારે ખાણ ઊંડી થઈ ગઈ.
હા, એટલે મમ્મી સગાઈની વાત ચલાવી કે ગમે છે, પછી એને
ઓલું આપણે કહેવત છે ને કે જો હમ દોસ્ત હે તો અબ રિશ્તેદાર બન જાયે, वैसे
यो वाह मम्मी वाह, दोस्ती रिश्तेदारी में और आपका शुभ का सुविचार है ना, वो आपको मालूम है, भूल गए थे तो अभी याद हो तो आप सुविचार अच्छा वाला दे दीजिए।
बदल जाए। जैसे बुद्धिमताम वरिष्ठम भगवान श्री हनुमान जी, वैसे हमें बनना है तो उसके जैसी ही हमारे जीवन ने जीवन में दिनचर्या होनी चाहिए, तभी हो सकता है।
વાહ વાહ મમ્મી વાહ. અને અહીંયા છે ને બહુ ઝઘડો થઈ ગયો છે, ભાભી જાય છે ને આ બે છે ને રોકે છે.
બાજુ આટલું જ જન્મ લીધો છે બે.
તમે બે સગા ભાઈ બેન છો?
હા, નહીં.
નહીં, એક
હા હા
હું છે ને વહી જાઉં છું. આ બે ને એક એક લાકડી લઈ આવી દેજે અને બે ભલે એના માથા ફોડી નાખે, બાકી હું વહી જાઉં છું.
ના
મને જવા દે, જવા દે. હા, મારે રહેવું જ નથી.
ના નહીં જાવ, નહીં નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ,
નહીં, તમે રહેજો અને હું વહી જાઉં.
નહીં જાવ,
લે જાતે લે જો અમથા વળી પોતે ને પોતે તણે બાંધે અને અત્યારે વળી એને ભાઈ બેન કેવા લખણ ખોટા વળી.
હાલો, મારે વહી જવું.
ના ના
એક મારે અને બે બે બા આમ બાંધે, મારે શું કરવાનું? જાવું,
મારે વયો જ જાવું છે, વયો જા.
પીઓ મા કરે. હા
મારે વહી જવું.
ના
તમે ત્રણે રહેજો હળી મળી અને હું વહી જાઉં છું.
ના ચાલી
નહીં, મારે રહેવું જ નથી. જાઓ,
ના
મારે વહી જવું છે. તાપીને કાંઠે જઈને બેહું.
ના
તાપીને કાંઠે ના ખાવા નહીં મળે હો.
હા, ભલે માસી જો આવી આવીને ભલે મને ખાઈ જાય. ગમશે ને તને એવું? હે,
અને હજી તો તમને મમ્મીએ ખાલી એમ જ કીધું છે કે અમે કેવી રીતના મળ્યા, કેવી રીતના રિલેટ રિલેટિવ છીએ, પણ હજુ અમે છે ને કેવી રીતના અમારા મેરેજ થયા, કેવી રીતના અમારી સગાઈ થઈ, લે તું ઘડી શકે, કેવી રીતના અમારી સગાઈ થઈ, કેવી રીતના અમારા મેરેજ થયા, એ બધું હજુ સસ્પેન્સ અમારું છે ને, ઓલા કહેવાય ને એ બધું તમને નિરાતે કહેશ. આજનો ટાર્ગેટ તો જો આ જ છે કે બધું ઝઘડા હાલે છે ને ભાભીએ છે ને ત્રણેય છોકરાને બહાર કાઢી મૂક્યા, તોફાન કરતા હતા ને તો આજે પનિશમેન્ટ મળી છે, એટલે ભાભીએ બહાર ત્રણેય મોકલી દીધા છે ને અંદરથી લોક કરી દીધો છે. તો આવું ચાલી રહ્યું છે. હવે છે ને પનિશમેન્ટ મળે, પનિશમેન્ટ મળી હાચવવાના તે અને પનિશમેન્ટ આપવાની, તોફાન કરે તો
બધું કરવાનું.
એટલે. અને ભાભી આપણા મમરા ને સેવડા રેસીપી માંગી છે, કાલ બનાવી નાખો ને.
હા, કાલ બનાવી નાખ્યો.
પણ એમાં એવું હતું, મમ્મી ઉપર દવણું દળતા હતા, ભાભી કામ કરતા હતા, એટલે થોડાક છે ને અમે બધા વ્યસ્ત હતા, ક્લાયન્ટ આવેલા ને એટલે ચેવડાની રેસીપી ન આપી શકે. હું અને ભાભી બંને હશું ને ત્યારે રેસીપી આપી શકે એટલે આપશું.
આમ જો સામે તને બંદર
અને આ જો ત્રણ ત્રણ તીકડી પણ કામ બિગાડી દેતી હે.
રહ્યો છે ને, હાંજ સુધી બહાર રહેવાનું છે. રહ્યો ગરમીમાં રહ્યો ને તો ખબર પડે કે એસી ની હવા કેવી હોય.
બહાર રહેવાનું છે અને અંદર એકાઈ ન થાવ. અને અને મેળામાં નથી જવાનું, કેન્સલ
અને મેળામાં નહીં જવાનું, ક્યાંય નથી જવાનું. બાધો ત્રણેય બાર બાધો.
કેન્સલ મેળામાં જવાનું. અત્યારે વાગી ગયા પોણા છ અને હજુ ફ્રી થયા. ભાભીએ બનાવી ગરમા ગરમ સેવ, તો સેવ બનાવી અને ભાભી હજી ફ્રી થઈને બેસી જ ગયા છે.
હા,
તો તમારે આ પાર્લર નું કામ કેમ આગળ વધતું? ખાલી પ્લાન લેવાય પાછું નહીં ને અટકી જાય છે.
એમાં એવું છે કે કલર વાળાને કીધું છે, પણ કલર વાળા ફોન નથી ઉપાડતા અને ફર્નિચર વાળા કાલ પમદે આવશે એમ કીધું છે.
હમ એવું છે. અને મમ્મી હમણાં છે ને કોલમાં વ્યસ્ત છે, એટલે હમણાં લગભગ આ બીજો કે ત્રીજો કોલ હશે ખબર નહીં, એમનું કામ કરતા હશે. અને અહીંયા મસ્તી, કારણ કે છે ને બહુ બધી સેવ ને મમરા ને બધું ખવાઈ ગયું છે, એટલે પચાવવાનું ચાલુ કરી દીધું છે. નકર મનુ ને તમારે બપોર વચ્ચે કેટલા કલાક રોય મનુ?
બે.
થઈ રહ્યું બે કલાકે?
બેન મારા ક્યાં છે?
હે,
સુરતમાં નથી?
ઓલું
બે કલાક રોવામાં બગાડી મમ્મીએ.
પણ એને ખબર નથી પડતી કે મને માથું હેનું દુખે છે, ભૂખ લાગે એટલે ખાવાની ખબર નથી પડતી. અને ખાવામાં એવું હોય કે પ્રકાર હોય.
બરોબર, પ્રકાર ભૂખ લાગે, ભૂખના પ્રકારો.
હં અને આપણને તો જે હોય માતા ખાલી રોટલી ને ગરવું ભરીને ગઈ હોય ને આથણું લગાવીને ખાઈ લેતા, અને એને તો હું કે ભૂખના પ્રકાર આવે, માવું સામે ભાળે કે નહીં.
બરોબર છે, સાચી વાત.
મમ્મી વાળા વચ્ચે ખુરશી ખુરશી બહાર છે ઓલો બધે.
એમાંનું તન છે તન છે ની ભૂખ લાગી હતી?
મેગી.
જો સવારમાં લોચો ખાવો તો અત્યારે મેગી ખાવું, એવું બધું જંક ફૂડ ખાઈને ક્યાં જવું છે?
ફાસ્ટ ફૂડ, જંક ફૂડ નહીં.
ફાસ્ટ ફૂડ ખાઈને ક્યાં જવું છે કે?
ગેસ ગેસ થાય ને એટલે.
બસ
કાલ પછી શું ખાધું સાંજે?
પાણીપુરી,
બીજું
ઢોસા, ઈડલી, સાંભર, ચટણી ચટણી.
એવું ખાધું તું તમે? અને મમ્મી થઈ ગયા ફ્રી લસણ ફોલવા.
એ કરી હવે.
શું કરાવું છો મમ્મી પાસે?
મમ્મી પાસે કઈ નથી કરાવું, મમ્મીને જે કરવું હોય એ જાતે કરે.
લાવતા તમારે પીએ સરખો નથી.
બસ ને પે સરખો કરવા વાળા આવી ગયા.
પંદર વારકો થઈ ગયો.
હું ભાભીને કઉ છું પંદર હરખો થઈ ગયો તો કેટલા દિવસ પાછો ટકશે?
છે એટલો રેવા દેજો. હવે એને ખેંચા ખેંચ ન કરતી, બરોબર? એને હરખો રેવા દેવો હોય ને તો એને છે ને વારે વારે એડેડ નહીં કરતી.
ઓકે.
જો ઓલો ખુરશી ચડે.
હે મમ્મી, આ પાર્લર નું કઉ છું ભાભીને, પ્લાન દરરોજ આપણે લઈએ છીએ.
હા, એમાં શું છે રેશું, નવું બનાવવું હોય ને તો જલ્દી થઈ જાય, રિપેરિંગમાં બહુ વાર લાગે.
સાચી વાત છે,
ઓલું કે ને કે જન્મ થાય ને પછી બાળકને મોટું થતા વાર નથી લાગતી, પણ બીમાર પડ્યું હોય ને હાંધા કરવામાં બહુ વાર લાગે.
સાચી વાત છે. બીમાર પડે ને એટલે હાજુ કરવામાં વાર લાગે.
તો એમાં પછી પાછું કેટલું થાય ને ક્યારે થાય ને કેટલી ગેરંટી ને કાંઈ ન હોય. એટલે આ રિપેરિંગ કામ છે ને એવું છે.
હમણાં જોજો હે ભાભી, સાંજે હું બનાવશું?
તું રહોડાનું નામ લેમાં,
હું કહું છું ને, રહોડાનું નામ લેમાં રહોડાનું તાળું માર દે. આપણે ખોટું કર્યું, પ્લાન લેવાનો તો અહીંયા છે ને એક દરવાજો બનાવવાની જરૂર હતી,
ત્યાં તાળું મારી દેવાનું,
પછી ત્યાં તાળું મારી દેવાની જરૂર હતી.
એવું કાંઈ હાલે છે?
પણ એમ કરતા બેસ્ટ કર્યું હોય, પેટને તાળું મારી દીધું હોય તો આપા મોઢાને મારી દેવી.
પેટને ન મારાય, મોઢાને મારવું પડે.
હાલ મોઢાને મારી દેવું
તો કેટલાય ઉપાય, કેટલું સારું.
કેમ? કેટલો હાર
જો એક તો
પછી આપણને ને આપણને લાગે ભૂખ કડકડતી ત્યારે કેવું આમ
એક તો જો ખોટે ખોટો સમય ન બગડે ખાવામાં, ખોટ વધારાનું બોલવામાં ન બગડે, બરોબર?
બપોર તમનું. હમ હમ
વાણીનો બચાવ થાય, પછી મન તેલનો નહીં, બધું આવી ગયું એમાં, અન્નનો
તેલનો બચાવ થાય.
એમને મમ્મી, એમ નહીં મમ્મી, બપોર તમે કહેતા હતા ને ભૂલ કોની?
બગાડ ન થાય ખોટો.
ભગવાનની.
અને એનથી મોટી ભૂલ
પછીની બીજી ભૂલ નંદી મહારાજે કરી. ભગવાને પેટ આપ્યું, બહુ ખોટું કર્યું. આ પેટ હાટું થઈને કેટલી વેટ કરવી પડે છે. ભગવાન તમને ભજવા હોય ને તો આ પેટ નથી હોખ લેવા દેતું.
અને એનથી મોટી ભૂલ નંદીએ કરી.
એનથી મોટી ભૂલ નંદી મહારાજે કરી કે તમે કીધું હતું કે ત્રણ ટાઈમ નાવું ને એક ટાઈમ ખાવું, તો એણે ગડબડ કરી નાખી, ત્રણ ટાઈમ ખાવું ને એક ટાઈમ નાવું.
ના, એમને ત્રણ ટાઈમ નાવાનું હોત તો નાવી નહીં તો હાલત, ત્યાં કોણ જોવા આવત, એમાં કઈ ન ઓલું થાત.
તો નકરો ગાભા ધોઈ ધોઈને તૂટી જાય.
ના ના, પછી એમાં ક્યાં ભૂખ લાગવાની હોય? શું કેવું મમ્મી?
એટલે હવે ભગવાનનું હું આયોજન, ભગવાનનું હું પ્રયોજન હોય એ આપણને ન ખબર પડે.
ભૂખ નહીં પણ નાવાનું આવે. આમ મારી વાત સાંભળ, નાવાનું આવે એટલે કપડા જ નીકળવાના છે, તો કપડા ધોત રેશું
હા હમ પણ પણ એમ વાત નથી, નંદીએ ત્રણ ટાઈમ નું નાવાનું ભૂલાઈ ન ગયું હોત અને જમવાનું ખાવાનું કર્યું એની જગ્યાએ ત્રણ ટાઈમ નાવાનું તો ન નાત તો શરીર ક્યાં કે કે ના ના ના
નહીં. આ કેમ આપણે ખાતા ખાવાનું નથી મૂકતા, એમ પછી નાવાનું ન મૂકીએ.
એમ તો પછી
હવે આ ભગવાનની જે છે ને પ્રયોજન, એમાંથી કોઈ છૂટી નથી શકતું. આપણે ખાલી શું કરીએ ખબર છે, મનુષ્ય વાતો કરી શકીએ.
પણ એમને મમ્મી આ પણ
પણ એમ વાત હશે ને મમ્મી, ત્રણ ટાઈમ ખાવાનું કર્યું તો આપણે ફરજિયાત ખાઈ જ છીએ, તો
પણ
હા, તો પછી નાવું પડે,
પછી નાવાનું કર્યું હોત તો
ના ના
તો ડૂબકી લગાવવી જ પડે.
નાત જ તે. તો પડે એટલે ડૂબકી આ કે બાત છે તે ડૂબકી
હા, ખાલી ડૂબકી કપડા ઈ નાય પેલે, પછી એક બાથ જ રખાય ને મમ્મી ડૂબકી નહીં.
પછી રેશું એવું કરત, એટલે ભગવાને ત્રણ ભાગની પાણી ને એક ભાગની પૃથ્વી આપી છે. પણ બધું હવે બધું ગોળબળ ગોટાળો થઈ ગયો છે. હવે કાંઈ હવે આ જગત નિયંતા, વિશ્વ નિયંતા અહીંયા આવીને કંઈક સુધારો કરે ને તો થાય.
એ એ આમ જો મમ્મી, આ ડેડી ના એક્સાઇટેડ માં બે પણ દોડીને લે લે
You daddy I, daddy I,
daddy આવી નહીં, ડેડી આવ્યા એમ કેવાય. શું કેવાય?
daddy આઈ.
આમાં લેવા જાવો કોણ? બે જણા થામે લેવા જાય છે ભાઈ.
અરે આલ્યો તમારો કાંદો,
કેમ મારો કાંદો?
તમારા કાંદો.
ભાઈ તમારી તો બહુ વેલ્યુ, સામે તેડવા આવે તમને.
ડેડી મેળામાં.
એમ જવું છે
હા,
હે ભાઈ, તમારી તો બહુ વેલ્યુ, સામે તેડવા આવે.
સાંજે જાય. અમને તો તેડવા આવે જ ને અમારે ભાઈ.
બધું
હા, આમ દોટ
હવે
લઈ દે ને એટલે
મૂકે એટલી વેલ્યુ આ અમને.
વાત જ જવા દ્યો. અમે છોકરાને હાસવી જ એટલા કા દીકરા.
હા,
આઈ આઈ આપણે જવાનું ને ટાટા સાંજે?
અને આપણે તો આવી તો કોઈ હોકારો ન દે, આપણે કોઈ પૂછે નહીં કે આવ્યા એમ.
હે, આપણે સાંજે ટાટા જવાનું છો.
આમાં ને આમાં ટોસાણા હોય આ.
હા,
સાચી વાત છે, આપણે વયું જાવ કાલ ઓફિસે.
સાંજે મેળામાં જવાનું છે, ડેડી આવશે.
હા, આ મેળા આમનો મેળો પૂરો ન થઈ જાય કઈ.
લે, બે રોટલીમાં એટલું શાક તો તમે કેટલું ખાવ છો?
શા મગાવીને એક રોટલી.
એમાં શું છે ભાઈ, ચોળી નું શાક હોય ને ત્યારે જોઈએ હે ને ભાઈ.
અમારે ઘટી
એમાં દેશી સોળી હતી ને તે લોંદો જ થઈ જાય.
મીઠું બહુ થાય દેશી છોડી શાક.
સારું છે. અલ્યા તમાર કાંદો
હા.
લે, મેં તમને દીધો તો તમે
આપણને કિચનની કોઈ વસ્તુ જોતી જ નથી.
આજે કિચનનો ત્યાગ કર્યો છે એમણે,
જેને જોતી હોય લઈ જાઓ, જેને જોતી હોય ને એને લઈ જાઓ.
તો કેટલા દિવસનો ત્યાગ છે?
કાલ સવાર સુધીનું
ખાલી એક ટકનો, એક ટકનો, દિવસનો નહીં, એક ટકનો.
એમ એમ ના લેવલ સની ઓલા હોય ને, ગમે એનો ત્યાગ કરવી ને તો એટલે
ટકમાં ખબર પડે છે?
આજીવન કરવાનું.
લાંબો લાંબો ટાઈમ. અને આમ જોવો,
હાલો, આજીવન આજીવન ત્યાગ છે કિચન નો.
અમે આવી ગયા છે એ મેળામાં. બા ફાઇનલી છે ને છોકરાઓ કેટલા દિવસ આમ કહેતા હતા કે મેળામાં જાવું, મેળામાં જાવું, અને મેળામાં આવી ગયો હતો ને ગયા. જો હું બોલો, બધા સામું જોવ એમ તો.
હા, સબસ્ક્રાઈબર હોય હા, હું જોઉં ને.
હા, તો આપણે ચહેરામાં આવ્યું છીએ હવે તો પછી જોવે તો ખરા જ ને. શું કેવું મમ્મી?
જોવા જ જોઈએ.
અને પ્રિયાંશને તમે કહેતા હતા ને મમ્મી પહેલી વખત મેળો, પહેલી વખત નથી, એક વખત અમે લઈને ગયા હતા.
હા ભાઈ, હા, આ નવા પરા તમે તમે થોડું મૂક્યું હોય કઈ.
ના નું મૂક્યું હોય ને તો હવે મેળામાં આવી ગયા છીએ અને જોઈએ અંદર જઈએ.
જોઈ લો એવા છો.
હું પ્રેગ્નેન્ટ હતી ત્યારે મેળામાં નથી આજ ગઈ હતી કે નહોતી ગઈ, બાકી બધું જોઈ જ લીધું હોય, બાકી કઈ ન રહ્યું હોય.
મોયા.
ઘરે આવી ગયા છે અને મેળામાં ખૂબ એન્જોય કરી, મજા પણ આવી ગઈ. અને અત્યારે વાગી ગયા સાડા નવ અને અમે એન્જોય કરવું અને અહીંયા જ આપણા વ્લોગનો એન્ડ છે. કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. સાથે રાહુલ, તમે કઈ કહેવા માંગો છો?
કાંઈ નહીં, મને તો મેળા નથી લઈ ગયા એટલે હું તો કીટા થઈ ગયો છું.
હમ તો સબસ્ક્રાઇબ
કીટા. પ્રિયાંશ નથી લઈ ગયો ને મને તું?
તો કે પીયુ સબસ્ક્રાઇબ કરી લેજો એમ કે.
એટલે હું કીટા. કીટા કહી દે.
તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.